નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ગયું. ઘણી બધી આશાઓ, ઘણી બધી અપેક્ષાઓ, ઘણી બધી રાજકીય ગણિત અને અંતે શું મળ્યું? બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ જાણવા મળે છે કે ભારતીય જનતા પક્ષના રાષ્ટ્રીય નેતૃત્વએ ક્યાંય ને ક્યાંય એ સ્વીકારવું પડ્યું છે કે મૂળ ભાજપીઓને જો પ્રભુત્વ આપવામાં નહીં આવે તો આ પક્ષને ખૂબ મોટી અસર થઈ શકે એમ છે. અને એના પરિણામે નવા મંત્રીમંડળમાં છવ્વીસમાંથી બે વ્યક્તિઓને બાદ કરો તો લગ ચોવીસ મંત્રીઓ મુખ્યમંત્રી સહિત એવા છે જેમના મૂળ ભાજપના છે અથવા તો સંઘના છે. એવું પણ કહી શકાય કે સંઘમાંથી આવેલા લોકોનું પ્રભુત્વ નવા મંત્રીમંડળમાં છે. અત્યાર સુધી છેલ્લી ત્રણ ટર્મ તમે જુઓ તો એવું થતું હતું કે ભારતીય જનતા પક્ષના મંત્રીમંડળમાં કોંગ્રેસમાંથી આવેલા મંત્રીઓ કે નેતાઓને વધુ પ્રભુત્વ કે ધ્યાન પદ મળતા હતા. એની જગ્યાએ હવે મૂળ ભાજપીઓને વધારે પદ મળે છે અને એમનું મહત્ત્વ વધી રહ્યું છે. સ્પષ્ટ સંકેત આ મંત્રીમંડળ આપી રહ્યું છે. સામાજિક અને પ્રાદેશિક અગર સમીકરણો જોઈએ તો પહેલી વખત એવું થયું છે કે પાટીદાર, સામાન્ય રીતે ભારતીય જનતા પક્ષના મંત્રીમંડળમાં પાટીદારનું જબરજસ્ત વર્ચસ્વ રહેતું હતું, એની જગ્યાએ ઓબીસીએ માત મારી છે. આઠ જેટલા મંત્રીઓ ઓબીસી સમાજમાંથી આવે છે, ચાર આદિવાસી મંત્રીઓ છે અને ત્રણ દલિત સમાજમાંથી આવે છે, બે રાજપૂત સમાજમાંથી આવે છે, એક જૈન અને બ્રાહ્મણ સમાજમાંથી છે. બહુ સ્પષ્ટ રીતે લગભગ તમામ સમાજ જેનું પ્રભુત્વ ક્યાંય ને ક્યાંય છે એને આવરી લેવાની કોશિશ થઈ છે. ખાસ કરીને સૌરાષ્ટ્રને જે ભાવના હતી કે અડતાલીસ બેઠક ગુજરાત વિધાનસભામાં હોવા છતાં ભૂપેન્દ્રભાઈના આગળના મંત્રીમંડળમાં જોઈ એટલું મહત્ત્વ સૌરાષ્ટ્રને મળ્યું નહોતું, એ આ મંત્રીમંડળમાં ક્યાંય ને ક્યાંય દેખાઈ રહ્યું છે કે ફરી સૌરાષ્ટ્રનું વર્ચસ્વ વધ્યું છે. કેમ આ વખતે ભારતીય જનતા પક્ષના રાષ્ટ્રીય નેતૃત્વએ એવું સ્વીકાર્યું કે ભાઈ મૂળ ભાજપના વધુમાં વધુ મંત્રીઓ બનાવો અને નવા ચહેરાઓ આપો? કારણ એવું લાગી રહ્યું છે કે જે રીતે કોંગ્રેસમાંથી આવેલાને પ્રભુત્વ મળતું હતું અને ભાજપના મૂળ જેમને ભાજપને મોટો કર્યો છે એ કાર્યકરને નેતાઓ નારાજ થતા અને એની અસર ક્યાંય ને ક્યાંય ચૂંટણીના પરિણામો પર જોવા મળવા જોવા મળતી હતી અને કદાચ એની સીધી અસર આ મંત્રીમંડળના વિસ્તરણમાં દેખાઈ રહી છે. બીજું એક ખૂબ જ મોટું ડેવલપમેન્ટ આ મંત્રીમંડળમાં છે. ખૂબ જ નાની વયે સુરતના મજુરા ગેટના ધારાસભ્ય, જે ગઈ મંત્રીમંડળમાં રાજ્ય કક્ષાના ગૃહમંત્રી હતા, એ નાયબ મુખ્યમંત્રી તરીકે, એક કેબિનેટ કક્ષાના મંત્રી અને નાયબ મુખ્યમંત્રી. આમ તો બંધારણમાં નાયબ વડાપ્રધાન કે નાયબ મુખ્યમંત્રી એવું કોઈ પદ છે નહીં. સુપ્રીમ કોર્ટે પણ દેવીલાલના કેસમાં બહુ સ્પષ્ટ કર્યું છે કે બંધારણમાં નાયબ મુખ્યમંત્રી નામનું કોઈ પદ છે નહીં. પ્રધાનમંત્રી અથવા તો મુખ્યમંત્રીઓએ માત્ર નેતાઓને સાચવવા માટે આ એક રાજકીય ગોઠવણ, એક ડેકોરેટિવ તમે હોદ્દો કહી શકો એવો ઊભો કર્યો છે. એટલે નાયબ મુખ્યમંત્રી બન્યા એ પણ એક મોટી વાત છે. બંધારણમાં એ હોદ્દો છે કે નહીં એ પછી પણ એના કારણે બીજા પણ ઘણા પરિબળો ભાજપમાં પેદા થશે. ઘણા સિનિયર નેતાઓએ આમના નીચે કામ કરવું પડશે. જીતુભાઈ વાઘાણી હોય કે ઋષિકેશ પટેલ હોય કે કનુભાઈ દેસાઈ હોય, જે પહેલાં કેબિનેટ મિનિસ્ટર હતા, હવે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર હોવાના નાતે એમને રિપોર્ટ કરવો પડશે. સૌથી મોટી વાત એ છે કે કોંગ્રેસના બે સિનિયર નેતાઓ કુંવરજી બાવળિયા અને અર્જુનભાઈ મોઢવાડિયા, એમણે પણ હવે જ્યારે જ્યારે મુખ્યમંત્રી બહાર હોય, એટલે કે ગુજરાતની બહાર હોય અને નાયબ મુખ્યમંત્રી જો ચાર્જમાં હોય, હવાલો આપ્યો હોય, તો અર્જુનભાઈ મોઢવાડિયા અને કુંવરજી બાવળિયાએ પણ એમને રિપોર્ટ કરવો પડશે. અર્જુનભાઈ એક સમયે વિરોધ પક્ષના નેતા હતા, કોંગ્રેસના પ્રદેશ પ્રદેશ અધ્યક્ષ હતા અને આમ છતાં આમ છતાં તે હવે આને રિપોર્ટ કરશે, જે એનાથી અનુભવમાં ખૂબ જ જુનિયર છે. દર્શક મિત્રો, આપણી સાથે ધબકારના તંત્રી સુરતથી શ્રી નરેશભાઈ વરિયા, જે ખૂબ જ સિનિયર પત્રકાર છે, એ જોડાઈ ગયા છે. નરેશભાઈ, આપનું સ્વાગત છે.
હા, બોલો બોલો.
નરેશભાઈ નરેશભાઈ સુરત માટે તો મોસણમાં જમણને માં પીરસનારી જેવું થયું, નાયબ મુખ્યમંત્રી તમને મળી ગયા. સુરતમાં રાજકીય માહોલ ને રાજકીય સમીકરણો શું બની રહ્યા છે?
હરેશભાઈ, સુરત માટે ખરેખર એક સારા સમાચાર પણ છે અને કેટલાક લોકો માટે આંચકાજનક પણ છે કે હર્ષ સંઘવી ગુજરાતના નાયબ મુખ્યમંત્રી બની ગયા છે. અને પણ એક વાત ચોક્કસ છે કે સી આર પાટીલને જોઈને અમે જો કહીએ તો સી આર પાટીલને માટે આ
ઓકે, નરેશભાઈનો ઈશારો એવો હતો કે હર્ષ સંઘવીનું જે પ્રમોશન થયું છે નાયબ મુખ્યમંત્રી તરીકે, એ હવે કેન્દ્રીય જલ સંસાધન મંત્રી અને એક સમયે ભાજપ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ માટે રાજકીય ખૂબ મોટી ચેલેન્જ છે. એનો મતલબ એ થયો કે જે સી આર પાટીલ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ તરીકે ભારતીય જનતા પક્ષને એના ઇતિહાસમાં સૌથી વધુ એકસો અઠ્ઠાવન જેટલી બેઠક અપાવી, એમના માટે હવે રાજકીય જોખમ વધી ગયું છે. મતલબ કે સુરતના રાજકારણમાં સી આર પટેલની પાટીલની સામે હર્ષ સંઘવીનું વજન વધતા સ્થાનિક લેવલે એનો અવાજ વધશે, એનું પ્રભુત્વ વધશે. સાથે સાથે એક બીજું પણ ડેવલપમેન્ટ છે અને એ છે સંદીપ પટેલ, ધારાસભ્ય સંદીપ પટેલ. એવી વાત આવી રહી છે કે મંત્રીમંડળ પછી હવે જ્યારે પક્ષનું સંગઠનની પુનર્રચના થશે ત્યારે સંદીપ પટેલ ગુજરાત પ્રદેશના માળખામાં ક્યાંક ખૂબ બહુ મહત્ત્વનું સ્થાન મેળવી શકે છે. અને જો એવું થાય તો આવનારા દિવસોમાં, એટલે કે બે હજાર અને ઓગણત્રીસની લોકસભાની ચૂંટણીમાં બે મોટા દાવેદાર નવસારી લોકસભા બેઠક માટે બની શકે છે, હર્ષ સંઘવી અને સંદીપ પાટીલ. અને આ વાત સી આર પાટીલ માટે ખૂબ જ પડકારજનક સાબિત થશે કે જેણે ઓગણીસો નેવુંથી ભારતીય જનતા પક્ષમાં સંઘ સાથે રહીને કામ કરવાનું શરૂ કર્યું અને પક્ષને સુરતમાં કાશીરામ રાણા પછી આટલે ઉપર લઈ આવ્યા, એના સામે હવે બે નવા ચહેરાઓ ઉભરી રહ્યા છે અને તેને દિલ્હી અને પ્રદેશનું ક્યાંય ને ક્યાંય પીઠબળ મળી રહ્યું છે. ફરી વાત કરીએ કે કઈ રીતે આ આખું મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે. આ વખતે મંત્રીમંડળમાં જે સમીકરણો ગોઠવાયા, સામાજિક સમીકરણ, સોશિયલ એન્જિનિયરિંગને બાજુ પર મૂકીએ તો પ્રાદેશિક સમીકરણો જબરજસ્ત ગોઠવાયા છે. જ્યાં જ્યાં કોંગ્રેસ મજબૂત છે ત્યાંથી મંત્રી વધારે લેવામાં આવ્યા છે. તમે જૂનો ખેડા જિલ્લો લો, ખેડા અને આણંદનું વિભાજન થયું એ પહેલાંનો ખેડા, તો ત્યાંથી ત્રણ મંત્રીઓ આ મંત્રીમંડળમાં છે. આ જ રીતે ઉત્તર ગુજરાતમાંથી તમે મૂળ બનાસકાંઠા જિલ્લો લો તો એના ત્રણ મંત્રીઓ અને વિધાનસભાના અધ્યક્ષ બનાસકાંઠા જિલ્લામાંથી આવે છે. એટલે જ્યાં કોંગ્રેસ અત્યાર સુધી જબરજસ્ત ફૂટહોલ્ડ ધરાવતી હતી, તો જ્યાં જેને કોંગ્રેસનો કિલ્લો ગણવામાં આવે છે, ત્યાં હવે ભારતીય જનતા પક્ષ એના પગ મજબૂત કરવા માટે ગોઠવણો કરી દીધી છે અને આના પરિણામો આપણને બે હજાર સત્યાવીસની વિધાનસભા બેઠકમાં જોવા મળી શકે છે. સૌથી મોટી બાબત એ છે કે ગુજરાતમાં આ જે સમીકરણ મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે એમાં નવા ચહેરા હશે. કદાચ સરકારની કામગીરી તમને બે વર્ષમાં એટલી જોવા ન પણ મળે, પરંતુ આ નવા ચહેરાના કારણે તમે એ ભૂલી જશો કે ભૂતકાળમાં કયા મંત્રી, કયા ધારાસભ્યએ તમારી વાત નથી માની. આમાંથી અગર પાંચ સારા મંત્રી મળ્યા અને એ તમારા કામ કરશે તો તમને એવું લાગશે કે ખરેખર આ વિસ્તરણ જે થયું કે ફેરબદલ જે થઈ એ કંઈક કામની છે. પણ જો આમાંથી બીજા પણ ઇશારા થાય તો એના પ્રત્યાઘાત ભારતીય જનતા પક્ષ માટે પણ અવળા પડી શકે છે. જેમ કે ખૂબ નાની વયે હર્ષ સંઘવીને એની કામગીરીના આધારે તમે નાયબ મુખ્યમંત્રી બનાવી દીધા. ભારતીય જનતા પક્ષ જ્યારે કશું જ નહોતું ત્યારથી ઘણા બધા કાર્યકર નેતાઓએ પગ ઘસ્યા છે, જિંદગી ઘસી કાઢી છે. એ ધારાસભ્યો હતા અને મિનિસ્ટર થઈ શકે એમ હતા, જેને નથી બનાવ્યા અથવા મિનિસ્ટર બન્યા છે, પરંતુ હવે એમને હર્ષ સંઘવીને રિપોર્ટ કરવો પડશે.
આના કારણે જિલ્લા કક્ષાએ જે સિનિયર નેતાઓ છે એ લોકોને ખૂબ જ તકલીફ પડી શકે છે અને એના કારણે નાના નાના ગુટ બને અને ક્યાંય ને ક્યાંય એની અસર તમને જોવા મળશે. ત્રીજું એક સૌથી મોટી ઘટના જે વિસ્તરણ માટે રાજકીય સમીકરણોમાં ગણવામાં આવે છે કે ભાઈ વિસાવદરની બેઠક ભારતીય જનતા પક્ષ હારી ગયું અને આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા જીતી ગયા, એના કારણે આ વિસ્તરણ થયું, કારણ કે એની લોકપ્રિયતા વધી રહી હતી. એની લોકપ્રિયતા વધતા રાજકીય સમીકરણોમાં ગોઠવણની જરૂર પડી અને એના કારણે આ વિસ્તરણ થયું એવા રાજકીય પક્ષોમાં ચર્ચા છે અને રાજકીય વિશ્લેષકો પણ માને છે. સરપ્રાઇઝિંગલી આ વિસ્તરણમાં જૂનાગઢના એક પણ ધારાસભ્યને મંત્રી બનવાનો મોકો મળ્યો નથી. આ બીજી વખત થયું છે. બે હજાર બાવીસમાં ભાજપની સરકાર આવી અને પહેલું જે મંત્રીમંડળ બન્યું એમાં પણ જૂનાગઢને પ્રતિનિધિત્વ નહોતું અને આ નવા મંત્રીમંડળમાં પણ નથી. એટલે જેના કારણે તમે વિસ્તરણમાં જાઓ છો એ જૂનાગઢ જિલ્લો એનું પ્રતિનિધિત્વ આ મંત્રીમંડળમાં નથી, એ પણ એક સંદેશો જાય છે. દર્શક મિત્રો, આ આખું વિસ્તરણ જે છે એમાં સામાજિક એટલે કે સોશિયલ એન્જિનિયરિંગ બી છે, પોલિટિકલ ઇક્વેશન્સ જોયેલા છે, પ્રાદેશિક જે બેલેન્સ જાળવવાની જરૂર હતી એ પણ જાળવવાની પૂરી કોશિશ થઈ છે. પણ બે સંદેશા ખૂબ જ સ્પષ્ટ છે. ભારતીય જનતા પક્ષના કોઈ પણ રાષ્ટ્રીય નેતા અથવા તો પ્રદેશના મોટા માથાઓ એવો દમ મારતા હોય કે એમના કહેવા પ્રમાણે એમના માણસોનું પ્રમોશન થયું છે અથવા તો એને મંત્રી બનાવ્યા છે, તો એવું દેખાતું નથી. મંત્રીમંડળમાં ખૂબ જ સ્પષ્ટ છે કે ભારતીય જનતા પક્ષ અથવા તો સંઘ સાથે સંકળાયેલા અને સંઘની ઈચ્છાથી થયું હોય તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. બીજો એક સંદેશો આમાંથી ખૂબ જ સ્પષ્ટપણે જાય છે કે હવે પછી આ રાજ્યની અંદર કોઈ એક કે બે નેતાનું કહ્યું ચાલવાનું નથી. અને જે રીતે અમરેલીમાંથી કૌશિક વેકરિયાને બનાવ્યા છે એ પણ એક મેસેજ જાય છે કે એ કોઈ બહુ મોટા નેતાને ઈશારો કરી રહ્યો છે કે હવે તમે કદ પ્રમાણે વેતરાઈ જશો. દર્શક મિત્રો, ગુજરાતના રાજકીય પ્રવાહો ઉપર બેનિફિટ ન્યૂઝનો મત જાણવા માટે જોતા રહેશો W W dot benefit news twenty four dot કોમની YouTube channel અને તેનું ઇન્સ્ટાગ્રામ હેન્ડલ. આભાર.